બનાસકાંઠાના થરાદમાં આજે રાજકીય અને સહકારિતા ક્ષેત્રના એક મહત્વપૂર્ણ સંમેલનનું આયોજન થયું હતું. થરાદ એપીએમસી ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત યોજાયેલા આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન તેમણે ખેડૂતોને રાહત આપતી પાક નુકસાની સહાય અને મગફળીની ટેકાના ભાવે ખરીદીની રાજ્ય સરકારની જાહેરાતને બિરદાવી હતી અને સરકારનો આભાર માન્યો હતો. થરાદની એપીએમસી ખાતે આજે યોજાયેલા સહકારિતા સેલના આ સંમેલનમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીની સાથે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી, શૈલેષભાઈ પટેલ, કનુભાઈ વ્યાસ અને ડીડી રાજપૂત સહિતના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલન દરમિયાન વાવ થરાદ જિલ્લાના ખેડૂતોને સપ્ટેમ્બર ઓક્ટોબર માસમાં અતિવૃષ્ટિના કારણે થયેલા ભારે નુકસાનનો મુદ્દો કેન્દ્રમાં રહ્યો. મગફળી, બાજરી સહિતનો પાક નષ્ટ થવા છતાં સરકારે જાહેર કરેલી સહાય અને ટેકાના ભાવે મગફળી ખરીદવાના નિર્ણય બદલ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જીતુ વાઘાણીનો આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું કે પાક નુકસાનીની સહાય આપવાની હોય ત્યારે મગફળીની ખરીદી કઈ રીતે કરવી તે અંગે અધિકારીઓ અસમંજસમાં હતા, ત્યારે સરકારે અમારી દિશાને અનુસરીને એક ખેતરમાં નુકસાન થયું હોય અને બીજા ખેતરમાં પાક બચી ગયો હોય તેવા ખેડૂતોને પણ ટેકાના ભાવે મગફળી ખરીદવાની ઉદારતા બતાવી છે. આ નિર્ણયથી જે ખેડૂતોના ખેતરોમાં આજે પણ પાણી ભરાયેલા છે અને જેઓ નિરાધાર બન્યા હતા તેમને સહાય પેકેજની સાથે આર્થિક સધિયારો મળવાનું એક આશાનું કિરણ જાગ્યું છે.
તો તમારી સાચી છે કે એ પ્રમાણેની દરેક ખરીદ કરવાવાળી સંસ્થાઓ માટે એ પરિપત્ર જે હતો, પરંતુ એને માન્ય સહકાર અને કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીજી સાથે મારે વાત થઈ અને એમણે ગુજકો માસોલ અને બાકી સંસ્થાઓને પણ કીધું છે કે ખેતીના પાકમાં જે નુકસાન થયું એને વળતર મળે તો એ વળતર પણ મળશે અને એ જ ખેડૂતને મગફળી ખરીદવાની હોય તો એ પણ ટેકાના ભાવે ખરીદાશે. તો આ પ્રમાણનો નિર્ણય એમણે કર્યો છે. હું આભાર માનીશ રાજ્ય સરકારનો કે આ રાજ્ય સરકારની ખેડૂતો પ્રત્યેની ઉદાર નીતિ છે. એક ખેડૂતને એક જગ્યાએ બે ખેતર હોય કે ત્રણ ખેતર હોય તો એક ખેતરમાં નુકસાન થયું હોય તો બીજા ખેતરમાં મગફળી પાકી હોય તો એ મગફળી ટેકાના ભાવે ખરીદવી, એ પ્રમાણેનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. રાજ્ય સરકારને હું હૃદયથી આભાર માનું છું.
એટલે એ અમે અધ્યક્ષ સાહેબ આવ્યા એટલે મેં વાત કરી, કીધું હવે આ તો હવે ખેડૂતને એક ખેતર બગડ્યું હોય, એક ન બગડ્યું હોય તો કહો, તો થોડું એમ થયું કે સરકારે કીધું જે લાગે લાગે કહો. એટલે એમણે કૃષિ મંત્રીને કીધું કે ભાઈ આવું લખાણ ન લેવા, લાભે આલવો પડે, મગફળી લેવી પડે, અને એ મેસેજ પણ ગુજકો માસોલમાં આવી ગયો. એટલે આવું કામ ધડાધડ થાય છે એ આપણા માટે ખૂબ ગૌરવ છે કે એક 5 મિનિટમાં તો નિર્ણય.
અને એ હવે કોઈને લખાણ નહીં લે, મગફળી આલવાની, લાભે લેવાનો. ભારત માતા કી જય. અધ્યક્ષ સાહેબને આભાર.
જે પીડીએફ ફરતી થઈ હતી નાફેડ દ્વારા અને એમાં લખેલો હતો કે બંને લાભો નહીં મળે, પણ અત્યારે એ પીડીએફ માનનીય અધ્યક્ષ શંકરભાઈ સાહેબ પાસે પહોંચેલ અને તાત્કાલિક માનનીય અધ્યક્ષ સાહેબે કૃષિ મંત્રીને ફોન કરી અને ચાલુ મિટિંગમાં એમણે વાત કરી કે આ બધી વસ્તુ ખરેખર બંધ થવી જોઈએ અને આ ફોર્મ ભરાવાનું બધી પ્રક્રિયાઓ બંધ કરવી જોઈએ. તો ખેડૂતને બે ખેતર હોય તો એક ખેતરમાં પાક્યું હોય પાકને એક ખેતરમાં ન પાક્યું હોય તો ખરેખર એ દરેક ખેડૂતને લાભ મળવો જોઈએ, મગફળીના ટેકાના ભાવ પણ મળવો જોઈએ અને તે પોણી ભરાયેલું છે અને તે પાક નિષ્ફળનો છે એ પણ લાભ મળવા જોઈએ. એટલે આ બાબતે સાહેબે અત્યારે સ્પષ્ટતા કરી છે અને અમે ખરેખર એ બાબતે સાહેબનો ખૂબ ખૂબ આભાર માના હતા અને આ સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માના હતા.